ભગવાને એનું કમળ સ્વીકાર કર્યું છે. ભગવાને એ જ સમયે ચક્ર છોડ્યું, ચક્ર સરોવરમાં ગયો, એ મગરનો નાશ કર્યો છે. અને એ ઝુંડમાંથી, મગરમાંથી ઝુંડનું રૂપ છોડી એ હુહુ નામનો ગંધર્વ હતો. એ હુહુ નામના ગંધર્વને શ્રાપ હતો, દેવલ ઋષિનો શ્રાપ હતો. કેનો શ્રાપ હતો? દેવલ ઋષિનો શ્રાપ હતો કે જ્યાં તું મગર બની જા. અને મગરમાંથી એ પોતાના મૂળ સ્વરૂપમાં આવી ગયો છે. હુહુ નામનો ગંધર્વ થયો છે. ભગવાને એને મુક્ત કર્યો છે. હાથીના રૂપમાં જે ગજેન્દ્ર હતો એ રાજા પ્રદ્યુમ્ન હતા એ કહે. અને અગસ્ત્ય મુનિના શ્રાપના કારણે એને એ પ્રદ્યુમ્ન રાજાને હાથી થવું પડ્યું હતું એ કહે. એ ગજેન્દ્ર હાથીનું રૂપ છોડી એ રાજા પ્રદ્યુમ્ન થયા હતા. ભગવાને બંનેનો ઉદ્ધાર કર્યો. બોલો, એકને મુક્ત કર્યો અને એકનો ઉદ્ધાર કર્યો છે એ કહે. પણ ભગવાને બંનેનો ઉદ્ધાર કર્યો એવી કથા બતાવી છે. ઓ એ કે જો બધાએ છે ને એકદમ શાંતિથી બેસજો અને પોતાની સ્વેચ્છાએ, બહેનો ખાસ બહેનોમાં આગળ આવી જાઓ ધીમે ધીમે, પોતાની સ્વેચ્છાએ. કોઈ કે ને આપણે આગળ આવવું ડિસ્ટર્બ થાય એના કરતાં સ્વેચ્છાએ ધીમે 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 જેટલા આગળ આવી જાઓ. અને હાવ પાછળ ના માતા હોય તો આગળ બેસાડો, હોય તમે તારે છૂટ થઈ ગયા, આગળ બેસાડી દો. હો, પણ વાતો નહીં, અવાજ નહીં. આવી રીતે ભગવાને એ ગજેન્દ્ર નામનો હાથી છે, હાથીને મુક્ત કર્યો છે એ કે. હો, આગળની કથામાં આપણે પ્રવેશ કરીએ તે પહેલા ભગવાનનું એક નામ સંકીર્તન કરીએ, ભગવાનને યાદ કરીએ, પરમાત્માને યાદ કરીએ. કે
હરિ શરણ હરિ શરણ હરિ શરણ શ્રી હરિ શરણ હરિ શરણ હરિ શરણ હરિ શરણ શ્રી હરિ શરણ. શ્યામ શરણ શ્યામ શરણ શ્યામ શરણમ રાધે શ્યામ શરણ શ્યામ શરણ શ્યામ શરણ. ગાઓ શ્યામ શરણ શ્યામ શરણ શ્યામ શરણમ રાધે શ્યામ શરણ.
સીતા શરણમ સીતા શરણમ સીતા શરણમ સીતારામ શરણમ. હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ. હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ શ્રી હરિ શરણમ.
આગળની કથામાં પ્રવેશ કરીએ. બન્યું એવું કે એક વખત સામેથી દેવતાઓના રાજા ઇન્દ્ર આવી રહ્યા છે, એરાવત હાથી ઉપર સવારી છે. આ બાજુ દુર્વાસાને એક કન્યાએ સ્વાગત માટે હાર પહેરાયો છે દુર્વાસા મુનિને. દુર્વાસા મુનિ ત્યાંથી નીકળ્યા, સામે જોયું કે ઓહો, દેવતાઓનો રાજા આવે ઇન્દ્ર. અને એ સમયે એમ થયું કે હું સ્વાગત કરું, એટલે પોતાના ગળામાં જે હાર હતો એ હાર કાઢી એ ઇન્દ્રને પહેરાયો છે દુર્વાસાએ. પણ ઇન્દ્રએ શું કર્યું તો કે એ હાર કાઢી એ હાથીની સૂંઢ હતી એ સૂંઢ ઉપર મૂક્યો છે. હવે હાથી તો પ્રાણી છે, એને શું ખબર પડે? એટલે એ સૂંઢથી એ હારને લીધો, આમ ગોળ ગોળ ફેરવ્યો, નીચે નાખ્યો અને હાથીએ એ પગથી હારને ચકડી દીધો. હવે આવું થયું ને આવું આ દુર્વાસા મુનિએ જોયું. હવે આપણને બધાને ખબર દુર્વાસા મુનિ ક્રોધી બહુ, અને એની સામે એને સન્માન કરેલો હારની આવી દશા થાય. દુર્વાસાએ શ્રાપ આપ્યો કે જા હે ઇન્દ્ર, તે મારું અપમાન કર્યું છે, તું રાજ્ય વગરનો બની જઈશ, તારું રાજ્ય તારા પાસે નહીં રહે. આ બાજુ શ્રાપના કારણે દૈત્યો બધા ઇન્દ્રાસન ઉપર સ્વર્ગ ઉપર ચડાઈ કરી દેવતાઓને મારીને ધકેલી કાઢ્યા. સ્વર્ગ ઉપર દૈત્યો રાજ્ય કરવા લાગ્યા છે. કે અને દેવતાઓ ભટકવા લાગ્યા, ભગવાનના શરણે ગયા. ક્યાં ગયા? ભગવાનના શરણે ગયા. અને ભગવાનના શરણ સિવાય કોઈ ઉદ્ધાર નથી. ભગવાને કીધું એક કામ કરો, તમે સમુદ્રનું મંથન કરો. સમુદ્રનું મંથન, એમાંથી અમૃત નીકળશે. એ અમૃત તમે પી જાઓ, અમર થઈ જાઓ, એટલે તમને ક્યારે મરવાની બીક રહેશે નહીં, ભય રહેશે નહીં. પણ ભગવાન કે ધ્યાન રાખો, સમુદ્ર મંથન તમારા એકલા નહીં કરી શકો. એમાં તમારા ભાઈ જે રાક્ષસો છે, દૈત્યો, એની પણ સહાય લેવી પડશે. દેવતાઓ કે પ્રભુ એની સહાય? તો કે હા. અરે કોઈ કામ એવા હોય ને દુશ્મનને પણ ભેગો રાખવો પડે એ કે, નકર એમને એમ કામ નીકળે નહીં એ કે. દેવતાઓને કે તમે સમજો, ભગવાન સમજાવે છે એને એ કે તમે એ કે તમારા ભાઈ તો છે ને, માં અલગ છે પણ પિતા તો એક જ છે બંનેના. સંધિ કરી લો, સંધિ, ભેગા બેસી જાઓ, ભાઈએ ભાઈ ભેગા બેસી જાઓ એ કે. પણ દેવતાઓ કે પ્રભુ પછી અમૃત નીકળશે ને એ અમૃત એ પી જાય તો તમે એ ચિંતા ના કરો એ કે, એ અમૃત તમને પાઈ દઈશ, એની જવાબદારી મારી. બોલો, ભગવાને કેટલા કેટલા કામ કર્યા ધર્મ માટે. એ અમૃત તમને હું પાઈ દઈશ, એની જવાબદારી મારી, પણ એને ભેગા રાખવા પડશે, એમને એમ કામ થશે નહીં. સમુદ્રની અંદર અનેક પ્રકારની ઔષધિઓ પધરાવી છે. એમ કીધું અગર તગડ જટામાસી સુગંધી વારા, આવા અનેક ઔષધિઓ હતી, બધી ઔષધિઓ સમુદ્રમાં પધરાવી છે. કે મેરુને રવૈયો કીધો છે કે, અને વાસુકીના નોતરા રાંઢું બનાવ્યું છે. આખી વાત ભગવાને દેવતાઓને સમજાવી. દેવતાઓ જઈ અને આ ભાઈઓ દૈત્યોને કહેવા લાગ્યા કે આપણે બધા ભાઈ ભાઈ કહેવાય, અંદરા અંદર ઝઘડીને શું કરશું? દૈત્યોને થયું કે આ દેવતાઓ આજે મીઠી મીઠી વાત કરવા માંડ્યા, કારણ શું? એ કે દેવતાઓએ કીધું એક કામ કરો ભાઈ, તમે તો ભાઈ છો, હું ભાઈ છે, આપણે બંને ભેગા થઈ સમુદ્રનું મંથન કરી એમાંથી અમૃત નીકળશે, અમૃત, અને એ અમૃત તમે પીવો અડધું, અડધું અમે પી, તમે અમર થઈ જાઓ અને અમર અમર થઈ જાય, ભાઈએ ભાગ વેચી લેશું. એ કહે. દૈત્યો કે વાત મારી સાચી છે, કર્યા જેવું ખરું, પણ જ્યારે અમૃત નીકળશે ત્યારે દેવતાઓને આપશું નહીં, મારે કાઢી મૂકશું. દૈત્યોના મનમાં આવું કે અમૃત આપણે લઈને પી જાશું.
જાઓ, દેવતાઓ અને દૈત્યો ભેગા થઈ એ મેરુને ઉપાડી અને એ સમુદ્રમાં પધરાવો, એ કે રવૈયો કરો. એ કે દૈત્યો જ્યાં મેરુને ઉપાડવા જાય તો અનેક કચડાઈ જાય છે. શુક્રાચાર્ય હવે પાછા એ સંજીવની વિદ્યા ભણી એની સંજીવન કરે. પાછા દેવતાઓ અને દૈત્યો ભેગા થઈ એ મેરુને ઉપાડી જેવો સમુદ્ર, અને એ સમયે ભગવાનને યાદ કર્યા, પ્રભુ આ તો જાય છે અંદર, અને પકડો. ભગવાન
કી જય.
કુર્મ એટલે કાચબો બન્યા, કાચબો ભગવાન. કાચબાની પીઠ ઉપર ભગવાને એ મેરુને ધારણ કર્યો છે. ધારણ એ કાચબા સ્વરૂપે ભગવાન સમુદ્રમાં તરવા લાગ્યા છે, એના ઉપર એ મેરુ પર્વતને ધારણ કર્યો છે. નોતરા તો કોના? તો કે વાસુકી નાગના દોયડા બનાવવા છે ખેંચવા માટે. વાસુકીને નાત કરી, વાસુકી કે ના ભાઈ ના, એક બાજુ દેવતાઓ ખેંચે, એક બાજુ દૈત્ય ખેંચે, તો મારા તો એક હાડકા બરાબર રહે નહીં, તૂટી જાય, મારે આવું નથી. કે દેવતાઓ કે અમૃત નીકળશે એમાંથી થોડું અમૃત તમને આપશું. વાસુકી કે તો બરાબર, જે અમૃતનો મને ભાગ મળે તો વાંધો નહીં. વાસુકી તૈયાર થયા છે, પણ કરવું શું? વાસુકીના મોઢમાં ઝેર છે, ઝેર મુખની અંદર ઝેર છે, અને મુખ કને જે રહે એ કાળા ભમ થઈ જાય, બટ થઈ જાય. કારણ કે વાસુકી એટલું ઝેર ઉકે કાઢે. દેવતાઓને ખબર હતી કે એને પ્રેમથી કહેશું તો એ માનશે નહીં, પ્રેમથી કહેશું તો નહીં માને આ એ કે. દેવતાઓ દૈત્યને કહે, એક કામ કરો, તમે જાઓ પૂછડે અને અમે જાય મોઢા ઉપર, મોઢા કને. દૈત્યો કે નહીં નહીં, મોટા અમે સહી, અમે મુખ કને રહેશું, મોઢા કને રહેશું, તમે પૂછડે જાઓ. દેવતાઓ કે સારું થયું એ જ જોઈએ છે એ કે. અને ઘણા એવા માણસ ઊંધા હોય ને હવરું કો તો ના માને, ઊંધું કો તો જ માને એ.
દૈત્યો બધાય મુખ કને રહ્યા અને દેવતાઓ બધાય પૂંછડા કને રહ્યા. મંથન શરૂ થયું. એ કેવું મંથન? મંથનમ મંથનમ સાગરસ્ય મંથન મંથનમ
મંથનમ સાગરસ્ય મંથનમ
મંથન મંથન સાગરસ્ય મંથન.
મંથનમ મંથનમ સાગરસ્ય મંથનમ.
સમુદ્રનું મંથન શરૂ થયું છે. એ કહે એક બાજુ દૈત્ય, એક બાજુ દેવતાઓ. વાસુકી નાગના નોતરા કરી અને મંથન શરૂ થયું. એ કહે મંથન
મંથનમ સાગરસ્ય મંથનમ
મંથન મંથન સાગરસ્ય મંથન
મંથનમ મંથનમ સાગરસ્ય મંથનમ
મંથન મંથન સાગરસ્ય મંથન.
મંથનમ મંથનમ સાગરસ્ય મંથનમ.
બરાબર મંથન કરતા હતા. જોઈએ છે અમૃત, પણ સૌથી પહેલા નીકળ્યો શું? વિષ, ઝેર નીકળ્યો એ કહે. અને ઝેર નીકળતાની સાથે એની જ્વાળા એવી હતી કે બધું નાશ થવા લાગી કે. હવે જોઈએ છે અમૃત, પણ નીકળ્યું વિષ, ઝેર નીકળ્યું. દેવતાઓ કે અમે ના રાખી, દૈત્યો કે અમે ના રાખી. દૈત્યો કે ભાઈ આપણે વાત અમૃતની હતી, અમૃતમાં ભાગીદાર ખરા, બાકી બીજામાં ભાગીદાર નહીં. આ વિષ નીકળ્યું તમે રાખો એ કે. દેવતાઓ કે અમે ક્યાંથી રાખી શકીએ? પધારો. પણ દેવતાઓને ભગવાને કીધું હતું કે જ્યારે જ્યારે મારી જરૂર પડે ત્યારે મને યાદ કરજો. પ્રભુને યાદ કર્યા, પ્રભુ આવ્યા હો. દેવતાઓ કે પ્રભુ જોયું તો તું અમૃત તો વિષ નીકળ્યું, હવે કરવું શું આને? વિષ નીકળ્યું એ કે.
કૈલાસ કે નિવાસી નમો બાર બાર હો, નમો બાર બાર હો, આયો શરણ તિહારે શંભુ તાર તાર, આયો શરણ તિહારે શંભુ
તાર તાર. દેવતાઓ દૈત્યો બધા ભેગા થયા, સાથે ભગવાન છે અને શિવના શરણમાં કૈલાસ ઉપર જઈ રહ્યા છે.
भक्तों को कभी,
ભગવાનના દ્વારે જાય છે. એ કયો ભગવાન આમાંથી તમે બચાવો, તમે તારો. એ કહે
भक्तों को कभी शिव तूने निराश ना किया, मांगा जिने जो चाहा वरदान दे।
દે દિયા
जहर पिया जीवन दिया, ओ जहर पिया, जहर पिया जीवन दिया, कितना उदार, कितना उदार आयो शरण तिहार शंभु तार तार, आयो शरण तिहार भोले तार तार तू।
તાર તો તાર તો તાર તાર તો. બધાએ ભેગાથી ભગવાનની સ્તુતિ કરી કે હે પ્રભુ, આ ઝેરમાંથી અમને ઉગારો અને આ ઝેર, આ વિષ જો ધરતી ઉપર પડ્યું તો ધરતીનો નાશ થઈ જશે. પાર્વતી કે અરે મારા પતિને જ વિષ આપવાનો, પણ કોઈ ના સાચવે ને એને શિવ સાચવ્યો. હા હા, શિવ એટલે કલ્યાણ, કલ્યાણ એટલે મહાદેવ, જડેશ્વર મહાદેવ. કોઈ ના સાચવે એને કોણ સાચવે? શિવ સાચવે. અરે આખો શિવનો આખો પરિવાર પૂજાય, રામની પૂજા થાય પણ એના દીકરા લવકુશની કઈ પૂજા ના થાય, પણ શિવ તો આખો પરિવાર પૂજાયો. આ શિવ શિવ કે ઠીક છે, લાવો, તમારું કલ્યાણ થતું હોય તો હું આ વિષ પીવા પણ તૈયાર છું, ઝેર પીવા પણ તૈયાર છું. ભગવાને હાથમાં લીધો કટોરો અને ભગવાને ઝેર પીધું, પણ રાખ્યું ક્યાં ખબર છે ને? કંઠમાં. બોલીએ નીલકંઠ મહાદેવ કી જય.
बोले तार तार तू, बोले तार तार तू, बोले तार तार तू, बोले तार तार, बोले तार तार तू शंभु तार तार तू, बोले तार तार तू, बोले तार तार तू।
તાર તો
कैलाश के नमो बार नमो बार, आयो शरण तिहार शंभु तार तार तू, आयो शरण तिहार शंभु तार तार तू।
કે નિવાસી બાર હું બાર હું.
क्या क्या नहीं दिया है हमें क्या प्रमाण है, बसे गए त्रिलोक शंभु तेरे दान से।
ભગવાન ભોલેનાથે વિષ કંઠમાં રાખ્યો, આખો કંઠ નીલ બન્યો છે. આ જગતમાં જે પીનારા બધા શંકર નથી હોતા. બધા ઝેર પીવે શંકર ના હોય. આપણે ક્યાંય સમાજમાં, ગામમાં, કુટુંબમાં, ઘરમાં ક્યાંય કઈ વાત બની જાય તો હું કે હશે જવા દે, આ જેનો ઘૂંટિયો તું પી જા. એમ કહીએ, શું કઈ? જેનો ઘૂંટિયો તું પી જાય કે તું મોટો થઈશ, મહાન થઈશ. જેવા દેખાય છે તેવા એ અંદરથી
ઓમકાર આયો શરણ તિહારે શંભુ તાર તાર, આયો શરણ તિહારે શંભુ તાર તાર તું.
બસ આવી ભગવાનની સ્તુતિ કરી, ભગવાને બધાનો ઉદ્ધાર કર્યો, ભગવાન તાર્યા છે. દેવતાઓને, દૈત્યોને અને ભગવાનને એ વિષમાંથી મુક્ત કર્યા છે. ભગવાને એ વિષ પી ગયા છે. આખા શિવની પૂજા થાય. શિવ તો કેવા છે ખબર? અજન્માનો લોકા કિમ વજ ભવંતો બી જગતા. અજન્મા છે, જેનો જન્મ નથી એનું મૃત્યુ પણ નથી, કે અજન્મા છે. કે આપણને કોઈ પૂછે કે શિવના પિતા કોણ? નથી, ન પિતા ન માતા ન બંધુ ન દાતા. શિવની કથા મોટી છે, ખબર છે ને? શિવ પુરાણમાં આપણે સાંભળીએ, ભગવાને એ ઝેર પીધું, ભગવાન નીલકંઠ બન્યા છે. કે બધા દૈત્યો અને દેવતાઓ પાછા આયા, ભગવાન પોતાના ધામમાં ગયા. પાછા સમુદ્રનું મંથન શરૂ થયું છે કે અને એક એક વસ્તુઓ નીકળવા લાગી. બીજામાં અનેક જાતના રત્નો નીકળ્યા, રત્નો દેવતાઓ લઈ ગયા. કામધેનુ ગાય નીકળી, દેવતાઓ લઈ ગયા, ઋષિઓને આપી. એરાવત નામનો હાથી નીકળ્યો, દેવતાઓ લઈ ગયા, ઇન્દ્રએ રાખ્યો. પરિજાતક નામનું વૃક્ષ નીકળ્યું, દેવતાઓ લઈ ગયા. સમુદ્ર મંથનમાંથી અનેક અપ્સરાઓ નીકળી, દેવતાઓ લઈ ગયા. ઉચ્ચશ્રવા નામનો ઘોડો નીકળ્યો, અશ્વ, એ પણ દેવતાઓ લઈ ગયા. દૈત્યો કે તમે જે આવે તમે નીકળી લઈ જાઓ છો, અમારા ભાગમાં કઈ આવશે કે નહીં? એ કે દેવતાઓ કે તમે કીધું નતું ભાઈ અમારે ખાલી અમૃતમાં ભાગ જોઈએ છે. એ કે ના ના, હવે તો બધું સારું સારું આવે છે. હે, હવે અમને ભાગ દો. દેવતાઓ કે ઠીક છે, હવે જે નીકળે એ તમારું, જાઓ બસ. પહેલેથી કહી દી, જે નીકળે તે તમારું. અને સમુદ્રનું મંથન ભાઈ શરૂ થયું વરે હો. અને ખબર છે ને શું નીકળ્યું? મદિરા નીકળી, મદિરા. દેવતાઓ કે જાઓ લઈ જાઓ, પીવો અને મોજ કરો. એ કે સમુદ્રમાંથી નીકળી એટલે એવું નહીં કે એને પીવું જોઈએ હો. એ મદિરાને દૈત્યો લઈ ગયા છે. દૈત્યો એ પીને બેભાન થવા લાગ્યા, આરોટવા લાગ્યા છે એ કે હો. અને અત્યારે પણ બહુ દુર્દશા છે વ્યસનની. આ ગામમાં તો નહીં હોય, પણ હું કદાચ એવું કહું, જો કોઈ વ્યસન કરતા હોય કાંઈ હોય તો દક્ષિણા નહીં આપો તો હાલશે. હું બ્રાહ્મણનો દીકરો છું, પોથી ઉપર હાથ રાખીને કહું છું, અહીંયા પાંચસો રૂપિયા નહીં મૂકો તો હાલશે, પણ તમારા વ્યસનો હોય ને, વ્યસનો હોય એ અહીંયા મૂકી જજો ને તો આ કથા સાર્થક થશે. એ કે તમ તારે દક્ષિણા નથી જોતી મારે. તમારા કોઈ ગુટકાના વ્યસનો હોય, કોઈ મદિરાના વ્યસનો હોય, કોઈ ખરાબ વ્યસનો હોય, એ વ્યસનો અહીંયા આવીને મૂકશો ને તો આ કથા સાર્થક થશે, સાર્થક. વ્યસન મુક્ત. વ્યસનના કારણે માણસોને અનેક રોગો થાય છે. જેટલું જીવન હોય ને એ જીવન જીવી શકતો નથી. પછી આપણે વાતો કરી કે હશે આટલી ઉંમર હશે, આટલી ઉંમર નહીં, તમે વ્યસનના કારણે તમારી ઉંમરને ઘટાડી નાખી છે. અને અત્યારે તો બધા જ ધર્મની અંદર બહુ દુર્દશા છે, બધા જ વર્ણોની અંદર મદિરા પાન, મદિરા નીકળી છે. પધારો સીતારામ મુરજીભાઈ, પધારો. દૈત્યો લઈ ગયા છો અને મદિરા ના પીવી જોઈએ, કારણ કે મદિરા પીધા પછી એને કોઈ પ્રકારનું ભાન રહેતું નથી. ભાન લાખ રૂપિયાનો માણસ હોય, લાખ રૂપિયાનો, પણ જો મદિરા પી જાય તો એ ખાખનો થઈ જાય. ગમે એટલો મોટો માણસ હોય પણ પી જાય તો પછી એનું કોઈ જ વેલ્યુ ના રહે. જેમ ગધેડું આરોટતું હોય ને એમ એ આરોટતો હોય. અને એ મદિરા પીધા પછી એ માણસને કાંઈ ભાન ના હોય, બોલવાની ભાન ના હોય, ચાલવાની ભાન ના હોય, વાત કરવાની ભાન ના હોય. અરે નશો કરવો તો ભગવાનના નામનો નશો કરવો જે જિંદગીમાં જાય નહીં. આ નશો તો એકવાર કરો ને ઉતરી જાય, નશાનું શું જરૂર? નશો તો ભગવાનના નામનો.
અરે એ ટિકિટ કોના કને માંગે છે? એ કે હું તો મહારાણા પ્રતાપ છું. એ કે ઓહો, અને કાંઈ ભાન ના હોય, સાચી વાત છે. કંડક્ટર બહુ હોશિયાર હતો. ઓહો, અમારા અહો ભાગશાળી કહેવાય કે અમારી બસમાં મહારાણા પ્રતાપ આવ્યા. ત્રણની સીટ હતી અને બધા બેઠા હતા. પછી કે એ ઊભા થાવ, ઊભા થાવ, મહારાણા પ્રતાપને સુવા દો. અને ભાઈ સૂઈ ગયો. તો કંડક્ટર બહુ હોશિયાર, ડ્રાઈવરને ઈશારો કરેલો કે પચીસ કિલોમીટર આ બાજુ ને પચીસ કિલોમીટર આ બાજુ કોઈ ગામ ના આવતું હોય એવું રણ હોય ત્યાં ગાડી ઊભી રાખજે, આમ ઘંટડી વગાડો ત્યારે એ કે. અને એવા રણ પ્રાંતની અંદર બસ નીકળી હશે, વચ્ચોવચ્ચ પહોંચી હશે, બપોરનો સમય હશે, મધ્ય ઉનાળાનો સમય હશે. અને કંડક્ટરે કે સમુદ્રમાંથી નીકળી હતી ને એમાં પીવામાં શું વાંધો એ કે કાલે શું ખાવું શું ના ખાવું એ તો આપણા હાથની વાત છે ને. એટલે મદિરા નીકળી, દૈત્યો લઈ ગયા, પીને ચૂર થવા લાગ્યા. એ કે સમુદ્રનું મંથન થયું. વરે સાક્ષાત લક્ષ્મીજી ફૂલનો હાર લઈ નીકળ્યા. એ કે લક્ષ્મી કે હું કોને વરું? એમ નહીં, સ્વયંવર, હું પોતે જાતે વર નક્કી કરીશ. દેવતાઓ કે અમે લઈ જાય, દૈત્યો કે અમે લઈ જાય, અરે ઋષિઓ લેવા તૈયાર થઈ ગયા. બોલો, લક્ષ્મી કોને ના જુએ? ભૃગુ વશિષ્ઠ આવા આવા ઋષિઓ લાઈનમાં બેસી ગયા કે લક્ષ્મી અમને વરે, અમને વરે. લક્ષ્મી વગર તો ચાલતું જ નથી કોઈને. પણ ભગવાનને જ્યાં બેઠા હતા, અરે કથા તો એવી છે કે શિવ પણ બેઠા હતા બોલો લાઈનમાં, નારદજી પણ બેઠા હતા. પણ લક્ષ્મી એક લાઈનમાં આવતા આવતા જ્યાં ભગવાન વિષ્ણુ બેઠા હતા, વિષ્ણુને જોયા તો મારું સમુદ્રને પ્રગટ્ય થયું છે એટલે ભાઈ થયા. જો મારા ભાઈને હાચવે છે તો મને જરૂર હાચવશે. એ કે. અને જો તમે તમારા હારાને હાચવો ને તો ઘરવાળા બહુ રાજી થાય, થાય કે ના થાય? જોજો.